રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલ આપણે વ્લોગમાં રજા રાખી હતી આઠમની અને આજ થઈ ગઈ છે નૂન. I hope કે તમારે બધાને આઈટમ આઈટમ સારી ગઈ હશે. આપણી મીડિયમ મીડિયમ ગઈ, બરાબર ક્યાંય બહાર ગઈ નહીં, કાંઈ નહીં હતા. અને કાલ થોડોક આપણે સાંજે વરસાદ આવી ગયો, લગભગ પોણો દીવો હે નામી ફુવારા હાકે ને એવું આવી ગયો. અને આજ બપોર પછી લગભગ પાછો આવી જશે ફૂલ. એટલે હવે આપણે જો પરમદીના વિડીયોમાં તમે જોયું, ગાડીઓ ને ટ્રેક્ટર ને બધું સર્વિસ કરી લીધું હોય. કાલ ટ્રેક્ટરમાં ઓઇલ મારી લીધું હોય. અને આજ હવે વરસાદ થઈ ગયો એટલે ક્યાંય દવાઓ ક્યાંય છટાય નહીં, કંઈ કામ થાય નહીં હમણાં લગભગ 10-12 દિવસ સુધી. એટલે આપણે દવા છાંટવાનું જે ઉખેર નાખ્યું હતું ને એ બધું છે ને ધોઈ અને એમાં જરા કલર મારી દેવો, કારણ કે અમારે અહીં દરિયા કાંઠો રહ્યો ને એટલે કટાઈ વધારે આ જો પટ્ટી લોખંડની. એટલે જરાક ધોઈ જો એટલા દીમાં આ બધું કાચ મીંડો કરવા દેખાય તમને. હજી થોડાક દી થયા આપણે જો આને જો હરખી સાઈડ ના રાખે ને તો એક જ વરામાં આ જે ઝીણી પટ્ટી છે ને એ હળી જાય. આમાં તો વાંધો ના આવે ઘડીકમાં, આ ઝીણી પટ્ટી એક જ વરામાં હળી જાય. એટલે હરખું જરાક ઘસીને ધોઈ અને કલર કામ કરી નાખી, જેથી કરીને એની 6 મહિના વરસ દી જિંદગી વધી જાય એવું બધું હે. મગફળીમાં આપણે જોતું હતું એવું જડી ગયું, થોડો ઘણો વરસાદ આવી ગયો ને હજી આવી જાય, ભરો હવે ફૂલ. અને ભરોસો હતો ત્યાં જ આપણે પડામાં લઈને પડી હતી, બધી હારીને મૂકી દીધી હતી. પણ દિનેશભાઈ કાલ પાઈ નાખ્યો, એને જરાક ભરોસો નતો. દિનેશભાઈ 39 નંબર માંડવી મૂક્યું છે, પાણી વહેલું જોઈએ વધારે જોઈએ, કારણ કે એમાં ડેડવા થઈ ગયો હોય. એટલે એની ઉલેદી ચાલુ કર્યું તો કાલ પી ગયું, પાછા સાંજે વરસાદ આવી ગયો માથે થોડો ઘણો. આમાં શું છે પછી પાણી માથે વધારે વરસાદ આવે ને તો પછી વધી જાય, બીજું કંઈ નહીં. 39ને વાંધો ના આવે, એને પાણી ઓછું લાગે. તો બંને વિડીયોમાં જરા ઘસી નાખો, ભાઈ રોકાઈ જાય ને પછી કલર કામ કરીએ આપણે. હા, આપણે પંપ રાખવાનું પાંજરું આ નોજલું રાખવાનું સ્ટેન્ડ અને આ નોજલુની નળી અને આ ઊંચા નીચી કરવાનું સ્ટેન્ડ, ટૂંકમાં બધું નોખું કરી નાખ્યું. આ આપણી નોજલું ને આ આપણા પંપ કટકે કટકા કરી નાખ્યા, જેથી કરીને કલર કામ કરવામાં શું છે, સહેલું પડે ને જે આકડમાં રહી ના જાય. એટલે આ બધું ઓઇલ વાળું મેં કર્યું હતું ને, જરા ઓઇલ આપણે ધોવું પડે. આમાં તો જો કે કાટ ઓછો લાગે ગેલ્વેનાઇઝમાં, પણ લોખંડ વધારે કટાય. અને આ આવ્યું જરાક ચકરીથી આપણે એંગલના કાંઠા ગઈ હા, કારણ કે આમ નજલુની નળિયું ખોલવામાં છે ને, આપણે જે ઓલી દવાની નળી છે ને, એનો એ સોલાઈ બવાય અહીંમાં. એટલે આ જરાક લીસી કરી નાખી, ધાર હતી ને એંગલની, જેથી કરીને આપણે ખોલબંધમાં નળી ના તૂટે. નકર વારે ફેરે અહીંયા આમ કરીને એટલી થઈને સોલા હતી જરા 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 જરા. તો આ બધું ધોઈ નાખી હવે કટકા, પછી કલર કામ કરી ચાલુ. મિત્રો, 1 વાગી ગયો છે અને આપણે કલર કામ થઈ ગયું છે કમ્પ્લીટ. આમાં શોર્ટ તો નતો, ધરાર ગઈ હવે ગેલ્વેનાઇઝને પાઇપ એમાં રહે નહીં, ઉખડી જાય. આપણે દીવો દીવો સોંપડી દીધો. આમાં કર્યો આપણે બ્લેક સ્ટેન્ડમાં અને આ પાઇપમાં બ્લુ કર્યો. અને ઓલું જે પિંજરું છે પંપ રાખવાનું, એમાંય બ્લુ જ કર્યો. એમાં બ્લેક કરવાની જરૂર હતી, તો પહેલાં મેં બ્લુ કરી નાખ્યો, એમાં બ્લેક કર્યો હોત ને તો બ્લુ આપણે પંપ છે, બ્લેક પિંજરું હોત તો મસ્ત લાગત, પણ હવે થયું બ્લુ થઈ ગયો. અને વાતાવરણ બધું સાયું, વાદળા માંડ્યા. ના રે ના, વાતાવરણમાં પલટો માંડ્યો આવવા અટાણે બપોર વેળાનો પવન પડી ગયો હાવ, અને એકદમ ટૂંકમાં વાદળા વડા વડા માંડ્યા થાવા. આ માંડવીનું સુકાતી હતી, આજ પાણી ચાલુ કરવું હતું, જો ના આવ્યો હોત ને તો કાલ રાતે આવી ગયો. નામી ફુવારા હાલે ને એવું કાલ થઈ ગયું. એવું નહીં, પણ એથી વધારે લગભગ 3 કલાક ધીરો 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 વર્યો. હવે આજ કેવોક આવે જોવાનું હે.
હાલો, 3:15 વાગી ગયા છે ને ચા પાણી પીને બધા પૂગી ગયા ભાગવારી વાડીમાં. એનું કારણ છે કે આતમ પેલા નેદવાનું હાલતું ને થોડાક વકીડા રહી ગયા હતા. અને અચાનક લોકલ સિસ્ટમ દરિયા કાંઠા બંધાણી, ઘડીક આમ ભાગે, ઘડીક આમ ભાગે, આબાવની ગાજે છે. હવે આમ ગાજે, પહેલાં આમ ગાજતી હતી, રૂપમાં આડા કાંઈ બધું લોકલ સિસ્ટમ છે ને. બધું નેદી આવી છે, ખડ જબરું જબરું. કોક કોક છે પણ વડું વડું થઈ ગયું. બધા જાય ને તો અડધી પોણી કલાકમાં નેદાઈ જાય ને તો ઉપાધિ ન મળે. એ એક જ રહી ગયું, બાકી બધું તો આપણે ફૂલ ખેસ કરી, દવા ને હાથીડું ને પાણી ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું હતું આઈટમ પહેલાં જ. તો વરસાદ બે દી લેટ થયો, નકર આપણી તૈયારી ફૂલ હતી કે ભલી આઈટમ, આઈટમ સુધી ભલી મેં આવી જાય એવડી તૈયારી આપણે કરી લીધી હતી. પણ ન્યૂન થઈ ગઈ. હજી કાલ સાંજે આવ્યો થોડો થોડો વરસાદ. જો હાથી આખું બધું પલળી ગયું, આ બધું પલળી ગયું. તો ઘણી વાર વૈરો ધીરો ધીરો 3, 3.5 કલાક જેવો વૈરો. આ ટૂંકા સા છે ને થોડાક રહી ગયા હતા નેદવામાં, તો એ નેદી લઈ એ એક કામ નીકળી જાય. 3:45 વાગ્યા ને હમણાં અચાનક હુવા આ બાજુથી વરસાદ હુહાટી બોલતી આવે છે. કેટલું રહ્યું? તનાયરું રહી ગઈ અમારે નેદવાની. નેદવું હોય તો રેદે જાય, તો પાછું ઘેર પૂગવું હોય એવું લાગે, ભીંજાઈ જાય. હાલો તો ખોટી વાતો કરવી નથી, ભાગી વેલેરા. શંકા થતી કેમ તો નહીં નેદવા દે, પણ તનાયરું તો રહી ગયું, ભાગી જાય ઘેર. ગાળો તો છૂટતો હતો ને, જોઈને હાય તમે કડરાટી કરતી. હા, નેદી લીધું ભાઈ અમે. હાલો, હમણાં અચાનક કુવા ગાડી માંડ કાઢવા દીધી આપણે ગેસમાંથી. ઓહો, ઠરે કાકા વાતો પૂરી. હાલો રાખો. આ ગુંદીની ઓઢણી હોય પણ વાહામાં આવે ને કાકા ફોફેરવા પડે. હાલો રાખો. નેદવા ગયા હતા મોટે ઉપાડે.
જાઉં કે?
હા, હા, ઊભું થયું. આ તો નથી બંધ થવાનું. એ તો ઊભો ને વિચાર કરે. ખડને શું કરવું? બિયારણ છે એમાં. 5 થયા છે ને બધું કુડું બુડું થતું નીકળી ગયું છે આમ આગળ. હવે હેરખો વરહી ના હેકો, કારણ કે ઘડીક આની કોરથી પવન આવે, ઘડીક આની કોરથી પવન આવે, ઘડીક આની કોરથી પવન આવે. રેણા જ આપણે ટૂંકમાં વધઘટ વધઘટ થાય. અટાણે બધું બંધ થઈ ગયું, પાછું આ બાજુથી ઉપડે તો શું થાય? હજી આ બધું ટ્રેલર છે, હજી આગાહી તો બહુ ઝાઝા દિવસની છે. એટલે હવે આપણે કંઈ કામ થાય નહીં, બેહવાનું જ રહે 8-10 દી લગભગ પાકું. હવે જો આ હુકાય 2-3 દી કંઈ કામ થાય નહીં, તો વરી પાછું આવી જાય. એટલે હવે હે ને બેહવા સિવાય કોઈ ઓપ્શન નથી આપણી પાસે. અને અહીંયા આપણે ઓલો સવારે કલર કર્યો હતો, એમને એમ રહેવા દીધું. મેં ભલે ભલે રે, બીજું હું. હવે એમાં પાણી એ જ નહીં, જો અલગ જ રહીએ. ફૂકાવા દઉં, વળી લઈને જ જાઉં, ભલે એમને પીડ્યું રહીએ. અને હજી લગભગ ગાજે ભાઈ આવ્યું ગયું ગાજે. આમથી વળી પાછા વાદળા બંધાય. સારી વાર હે ને? સાધારણ વરસે. હવે આવી ના આઈટમ આપણે. હા, હવે બેસવાનું છે. હે? મગ પડી ગયા આપણા, મગ વડા હતા ને. મિત્રો, આની લીધો ધીરે ધીરે જામોડો ભારી પડે, અડધી કલાક થયા. હા, કાયદેસર પાણી પાણી થઈ ગયું માંડવીમાં. દેખાય? જમી ગયો ને હવે?
હા.
હવે જમી ગયો.
હવે
હા, ઘડીક વાર આડાવડો થયો, હવે નમી વરસે. 6:45 થયા ને હવે બધું શાંત થઈ ગયું છે વાતાવરણ. લગભગ 2:30, 2:45 જ જેવો વરહો હે મેં, બહુ વરહો. તો જ પાણી જાય છે, ખાલી થયું નથી. ધીરે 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 નીકળે, આમને આમ એવાથી જાય. દેખાય? અને આ બાજુ રસ્તામાં ઘણું બધું જાય. ભારી વરહી ગયું આજ ત્યાં. જોઈ શકો છો તમે. હા, આપણી માંડવી પાણીમાં તરબોળ થઈ ગઈ, તરબોળ. ખાસ જરૂર હતી વરસાદની, ખાસ. તો તમારે કેવો વરસાદ છે સતત તારીખની કોમેન્ટમાં જણાવજો. અને વિડીયોને હવે કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો એ જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.